DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં આવેલા શંકર ટેકરી વિસ્તારમાં શાહુડી દેખા દેતા વન વિભાગ દ્વારા આખરે તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી વન્યજીવો તથા જળચર પ્રાણીઓ જાહેર માર્ગો પર તેમજ સોસાયટી વિસ્તારમાં અને અન્ય વિસ્તારોમાં ફરતા રોજ નજરે પડી રહ્યા છે. ત્યારે થોડા સમય અગાઉ કાલાઘોડા પાસે જાહેર માર્ગ ઉપર શાહુડી ફરતી જોવા મળી હતી. જો કે આ શાહુડી કોઈક વાહનથી ઇજાગ્રસ્ત બની હતી. આ ઇજાગ્રસ્ત શાહુડીને વન વિભાગના કર્મચારીઓએ લઈને તેને વન વિભાગ ખાતે લાવવામાં આવી હતી. ત્યારે ગઈકાલે વધુ એકવાર વડોદરા શહેરના રાવપુરા વિસ્તારના શંકર ટેકરી પાસે શાહુડી લોક નજરે પડી હતી, જેથી લોકોમાં કુતૂહલ જોવા મળ્યો હતો. શાહુડી અંગેની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગના કર્મચારીઓ આવી પહોંચ્યા બાદ તેનું રેસ્ક્યુ કરીને વન વિભાગ ખાતે લઈ જવામાં આવી હતી.
હા.
જે નાળા તરફ આવેલું છે, ત્યાંથી એક પોર્ક્યુપાઇન જોવા મળેલું છે, જે આ વિસ્તારમાં 3-4 વખત રાતે જોવા મળેલું છે ને અત્યારે આ વિસ્તારમાં ફરી રહ્યું છે.
જાણ કરવામાં આવી છે ફોરેસ્ટ વિભાગને કોઈ?
ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી છે, એમને કીધું છે કે કોઈ માણસોને મોકલી રહ્યા છે.